આ ખડખડ વહેતી પાર નદી, આ ખડખડ વહેતી પાર નદી, આજ છે ગંગા, આ યમુના છે, આજ અમારી સરસ્વતી, આ ખડખડ વહેતી પાર નદી. સલગાણાના ડુંગરામાંથી ઝરણા રૂપે એ પ્રગટતી, કો નવયૌવના સમ મદમાતી ચાલે આગળ આગળ વધતી, પથમાં આગળ નાના મોટા ઝરણા સૌને બાથમાં ભરતી, કિનારે વસેલા ગામ અસંખ્ય સૌને જીવનજલ ધરતી, અસ્ખલિત એ વહ્યા કરતી, અસ્ખલિત એ વહ્યા કરતી, થયા મહિના વર્ષો દસકાને સદી, આ ખડખડ વહેતી પાર નદી, આ ખડખડ વહેતી પાર નદી. જેના જળથી ખેડૂતો જાત જાતની ખેતી કરે લગાતાર, જેના જળથી ખેડૂતો જાત જાતની ખેતી કરે લગાતાર, જેના કિનારે વસતા લોકો કરતા રેતીનો વ્યાપાર, જેના પાણી પીને મોટી થઈ પેઢીઓ અપરંપાર, જેની સુંદરતાના દર્શન કરીને ધન્ય થતા નરનાર, પશુ પંખી કે માનવ જીવનમાં એનો ફાળો છે અપાર નદી, આ ખડખડ વહેતી પાર નદી. ને નદી આપણી જીવનદાયિની, નદી આપણી જીવનદાયિની, નદી આપણી માતા, એના છે અગણિત ઉપકારો, એ કર્જ છે ક્યાં ચૂકવાતા. નદી આપણે સ્વચ્છ રાખીને થોડું ઋણ ચૂકવીએ, નદી આપણે સ્વચ્છ રાખીને થોડું ઋણ ચૂકવીએ, પ્લાસ્ટિક કે કચરો ન ફેંકી સારા બાળક બનીએ, આવનારી પેઢીઓ એના શુદ્ધ જળથી વંચિત ના રહે કદી. આ ખડખડ વહેતી પાર નદી, આ ખડખડ વહેતી પાર નદી, આજ છે ગંગા, આ યમુના છે, આજ અમારી સરસ્વતી, આ ખડખડ વહેતી પાર નદી, આ ખડખડ વહેતી પાર નદી.